સુઈગામના દુધવા અને ઉચોસણ ગામની ચારે બાજુ પાણી પાણી, લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી ઊભી થઈ છે. લોકોને જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ ભાભરથી લેવા જવા માટે લોકોને ટ્રેક્ટરનો સહારો લેવો પડ્યો છે. હાલ તો લોકો ટ્રેક્ટર દ્વારા અવરજવર કરી રહ્યા છે. જો કે તંત્ર પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરે એવી માંગ કરવામાં આવી રહી છે. આમ ભારે વરસાદ અને પવનને કારણે વીજ પુરવઠો સંપૂર્ણપણે બંધ થતા લોકોને ભારે હાલાકી ઊભી થઈ છે. મોબાઈલમાં નેટવર્ક અને ચાર્જિંગની સમસ્યાને કારણે લોકો એકબીજાનો સંપર્ક પણ કરી શકતા નથી. આ અંગે તંત્ર શું પગલાં લે છે એ તો હવે આવનારો સમય જ બતાવશે. Story report by Kiran Thakor, Bhabhar, Suigam.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.